નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય આદરણીય નિવૃત્ત કર્મચારી મિત્રો, પેન્શનર મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ પંદર આઠ બે હજાર ને પચીસ એટલે કે પંદર ઓગસ્ટ બે હજાર ને પચીસ. તો સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે પેન્શનરોના બાકી DA Arrears અંગે મળી છે લીલી ઝંડી. તો મિત્રો, ખૂબ સરસ મજાની જાહેરાત થઈ છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થું, ડિયરનેસ એલાઉન્સ, કોરોના મહામારી દરમિયાન કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના ત્રણ હપ્તા બંધ કરી દીધા હતા. તો તાજેતરમાં લોકસભામાં આ અઢાર મહિનાના બાકી DA Arrears વિશે એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. તો કેન્દ્ર સરકારે સંસદમાં આનો સચોટ જવાબ આપ્યો છે. તો ચાલો નીચે આપેલા સમાચારમાં વિગતવાર જાણવાનો પ્રયાસ કરીએ મિત્રો. તો મિત્રો, જ્યારે કોરોનાનો સમયગાળો હતો ત્યારે દેશભરમાંથી એક મોટું આર્થિક સંકટ આવી ગયું હતું અને તેને કારણે કર્મચારીઓ તેમજ પેન્શનરોના ડીએડીઆર ના જે ત્રણ હપ્તા હતા તે બંધ કરી દેવામાં આવ્યા હતા. તો તાજેતરમાં લોકસભામાં આ અઢાર મહિનાનું જે બાકી DA Arrears છે તેના વિશે એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો અને કેન્દ્ર સરકારે સંસદમાં આનો સચોટ જવાબ પણ આપ્યો હતો મિત્રો. તો ચાલો આજના સમાચારમાં આપણે આ વિશે વિગતવાર જાણવાનો પ્રયાસ કરીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વિડીયોની પ્રસ્તાવના જોઈએ તો કોરોના મહામારી દરમિયાન કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ તેમજ પેન્શનરોના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ અને મોંઘવારી રાહત એટલે કે ડીઆર, ડિયરનેસ એલાઉન્સ, તો આ ત્રણ હપ્તા રોકી દીધા હતા. તો તાજેતરમાં સાંસદ આનંદ ભદૌરિયાએ લોકસભામાં આ અઢાર મહિનાના બાકી રહેલા બાકી રકમ અંગે એક પ્રશ્ન પૂછ્યો હતો. તો કેન્દ્ર સરકારે સંસદમાં આનો સચોટ જવાબ આપ્યો હતો મિત્રો. તો મિત્રો, સાંસદ છે તે આનંદ ભદૌરિયા, જેણે લોકસભામાં આ અઢાર મહિનાનું જે બાકી DA Arrears છે પ્રશ્ન પૂછ્યો હતો, તો કેન્દ્ર સરકારે સંસદમાં આનો એક સચોટ જવાબ પણ આપ્યો હતો. તો કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન સરકારે પહેલી જાન્યુઆરી બે હજાર વીસથી પહેલી જુલાઈ બે હજાર વીસ અને એક જાન્યુઆરી બે હજાર એકવીસથી અઢાર મહિના માટે મોંઘવારી ભથ્થાના ત્રણ હપ્તાની ચૂકવણી બંધ કરી દીધી હતી. તો એક અહેવાલ મુજબ સરકારે સંસદમાં જણાવ્યું હતું કે દેશની નબળી આર્થિક સ્થિતિ અને તિજોરી પર ભારને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેથી ખર્ચ ઘટાડીને નાણાકીય સ્થિરતા જાળવી શકાય. તો મિત્રો, આ જે ત્રણ હપ્તા હતા તે પહેલી જાન્યુઆરી બે હજાર વીસ, પહેલી જુલાઈ બે હજાર વીસ અને પહેલી જાન્યુઆરી બે હજાર એકવીસ, આ જે ત્રણ હપ્તા એટલે કે છ છ મહિનાના ત્રણ હપ્તા એટલે કે અઢાર મહિના માટે જે ડીએ બંધ કરી દેવામાં આવ્યું હતું.
તો તેનો અહેવાલ સરકારે સંસદમાં જણાવ્યું હતું કે જ્યારે દેશની આર્થિક પરિસ્થિતિ નબળી હતી અને તિજોરી પર ભાર હતો તેને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેથી ખર્ચ ઘટાડીને નાણાકીય સ્થિરતા જાળવી શકાય. ત્યારબાદ જોઈએ તો સરકારે સંસદમાં જવાબ આપ્યો હતો. તો જ્યારે સરકારને પૂછવામાં આવ્યું કે બાકી મોંઘવારી ભથ્થું અને ડીઆર ક્યારે ચૂકવવામાં આવશે, તો આ અંગે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું કે કોરોના મહામારી દરમિયાન થયેલા આર્થિક નુકસાન અને કલ્યાણકારી યોજનાઓ પર વધારાના ખર્ચની અસર બે હજાર વીસ એકવીસ પછી પણ ચાલુ રહી. તો આવી સ્થિતિમાં હાલમાં આ બાકી હપ્તાઓ ચૂકવવાનું શક્ય નથી મિત્રો. તો મિત્રો, જ્યારે પણ કોરોનાની મહામારી પૂરી થઈ તો ત્યારબાદની વાત કરીએ તો જ્યારે સરકારને પૂછવામાં આવ્યું કે બાકી મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત ક્યારે ચૂકવવામાં આવશે, તો નાણાં રાજ્યમંત્રીએ ચોખ્ખા શબ્દોમાં કીધું હતું કે કોરોના મહામારી દરમિયાન થયેલા જે આર્થિક નુકસાન અને કલ્યાણકારી યોજનાઓ પર વધારાના ખર્ચની અસર બે હજાર વીસ એકવીસ પછી પણ ચાલુ રહી હતી. તો આવી સ્થિતિમાં હાલમાં આ બાકી હપ્તાઓ છે તે ચૂકવવા શક્ય નથી મિત્રો. તો એકંદરે સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને અઢાર મહિનાના ડીએડીઆર બાકી ચૂકવવાનું સ્પષ્ટપણે ટાળ્યું છે. તો એવી કહેવામાં આવી રહ્યું છે કે કોરોના સમયગાળા દરમિયાન કેન્દ્ર સરકારે અઢાર મહિના માટે ડીએડીઆર બંધ કરીને ચોત્રીસ હજાર ચારસો ને બે કરોડ રૂપિયા બચાવ્યા હતા. તો મિત્રો, વાત ચોખ્ખાઈ સમજાઈ ગઈ આપને કે જે અઢાર મહિનાનું ડીએડીઆર છે તે ચૂકવવાનું હાલમાં કોઈ જાતનું આયોજન છે નહીં. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે કોરોના સમયગાળા માટે જે અઢાર મહિનાનું જે ડીએડીઆર બંધ કર્યું હતું તેને કારણે સરકારે ચોત્રીસ હજાર ચારસો ને બે કરોડ રૂપિયા છે તે બચાવ્યા હતા. તો ત્યારબાદ જોઈએ તો જાણો શું છે મોંઘવારી ભથ્થું? તો મોંઘવારી ભથ્થું એ સરકારી કર્મચારીઓના પગારમાં આપવામાં આવતો વધારાનો એક ભાગ છે, જે તેમને વધતી જતી મોંઘવારીથી બચાવવા માટે આપવામાં આવે છે. તો તે સરકાર દ્વારા મોંઘવારીનો પ્રભાવ ઘટાડવા માટે આપવામાં આવે છે, જેથી કર્મચારીઓની ખર્ચ કરવાની ક્ષમતા અકબંધ રહે. તો બીજી તરફ મોંઘવારી રાહત પેન્શનરોને આપવામાં આવે છે. તો ડીએની જેમ આ પણ ફુગાવાની અસર ઘટાડવા માટેનો એક માર્ગ છે. તો બંનેનો હેતુ લોકોની ખરીદ શક્તિ જાળવી રાખવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ મોંઘવારી ભથ્થું એટલે કે પગાર ઉપરાંત એક પગાર બીજો એક ઘટક જેને મોંઘવારી ભથ્થું કહેવાય, જે વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને તે પ્રમાણે વધારે વધારા વધારે જે પગાર થતો જતો હોય છે અને આ મોંઘવારી ભથ્થું છે તે કર્મચારીઓને આપવામાં આવે છે. અને તેવી જ રીતે પેન્શનરોને, જે નિવૃત્ત પેન્શનરો હોય તેમને ડીઆર એટલે કે ડિયરનેસ એલાઉન્સ, મોંઘવારી રાહત આપવામાં આવે છે.
તો ડીએની જેમ આ પણ ફુગાવાની અસર ઘટાડવાનો એક માર્ગ જ છે. તો બંનેનો હેતુ છે તે લોકોની ખરીદ શક્તિ જાળવી રાખવાનો છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.